એક હતો હાહલો.
હા.
એક હતો શિયાળિયો.
હા.
એક હતો કાળિયાર.
હા.
ત્રણેય ભાઈબંધ. પછી હાજે નોખા નોખા ચરવા જાય.
હા.
અને હાજે બધા ભેગા થાય.
હમ.
પછી હાજે બધા ભેગા થાય ને આનંદ કરે.
હા.
પછી હોઈ જાય.
હા.
એમ કરતાં કરતાં દિવસો ગુજારતા હતા.
હા.
દિવસો ગુજારતા ગુજારતા કાળિયારની કેડીમાં પારાધીએ મૈટું બાંધી દીધું.
હા.
મૈટું બાંધી દીધું એટલે કાળિયાર તો સરીને હાલ્યો આવતો, સાંજે રમતો આવતો, ઠેકતો આવતો ને હાલ્યો આવતો.
હા.
એમાં એ મૈટામાં પડી ગયો, મૈટામાં આવી ગયો.
હા.
મૈટામાં આવી ગયો એટલે પછી તો કાંઈ મઢીએ જઈ ન શકે.
હમ.
પછી ઓલો શિયાળિયો અને કાગડો આ બે વાટ જોવે કે આપણો ભાઈબંધ હજી આવ્યો નહીં, ભાઈબંધ આવ્યો નહીં, એમ કરે. મોડું થઈ ગયું.
હા.
ઓલો હા શિયાળ હતા, ઓલો હા લો હા લો અને શિયાળિયો અને કાગડો અને કાળિયાર. પછી આ ત્રણેય વાટ જોવે ઓલાની, પણ ઓલો કાળિયાર આવ્યો નહીં.
હમ.
પછી આવડા કે હાલો ને કે આપણે એને ગોતવા જઈએ કે ક્યાં ગમે ને અટવાઈ ગયો હોય, નકર કોઈ દી આયા વગર રહે
આયા નહીં.
ત્રણેય ઉપડ્યા, હાલો શિયાળિયો કાગડો.
હમ.
હાલતા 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 આઘા આઘા ગયા જંગલમાં, કાતીના માર્ગમાં મૈટું બાંધી દીધેલું, મૈટામાં પડી ગયેલો.
હમ.
માલિકો તડફડિયા મારે પણ નીકળી શકે
નહીં.
આવડા કે ભારે કરી કે પહાલામાં આવી ગયો.
હમ.
પછી ઓલે હાહલે ને શિયાળીએ, ઓલે હાહલે ને કાગડે ઓલા શિયાળિયાને કીધું કે તું અને નાડી તોડી નાખ કે.
હમ. હા.
ઓલી મૈટાની નાડી તૂટી જાય એટલે આમ વિખાઈ જાય ને, એટલે ત્યાં કાળિયાર નીકળી જાય કે.
હા. હા. હા.
પણ શિયાળિયાના મનમાં પાપ
હા.
કે હવારે શિકારી આવશે અને મારી નાખશે અને લઈ જાય છે, કાંક હાળા આતડા બાતડા લાદો બાદો કાંક રહેશે, એટલે આપણે હવારે નાસ્તો થઈ જાય કે.
હા. હા.
એટલે શિયાળિયાના મનમાં પાપ, એટલે ઓલા કાગડાને હા એટલે કીધું, પણ શિયાળિયો કે ભાઈ હું રહ્યો છું શિવરાજ.
હા.
શું કીધું?
શિવરાજ.
હું રહ્યો છું શિવરાજ, નાણા ન તોડું નાડી, ભાઈબંધ ભેગા થાય કે કાંઈ મેં કે કુવાડી કે, એટલે હું નહીં અડું કે.
હા. હા.
ઓલા કે મારી ભારે કરી કે. હા હાલો બિચારો મહેનત કરે, પણ હા હાલાને દાંતુડિયું ઝીણી ઝીણી, કાંઈ હા હાલાથી કાંઈ દોરી તૂટી નહીં.
નહીં.
અને એમ કહીને શિયાળિયો તો ભાગી ગયો.
હા.
એને ખબર હતી કે હવે તો આપણે ખાઈએ એટલે તો પડ્યું જ રહે.
એટલે એ ઓલા બે રહ્યા.
હમ.
ઓલો કાગડો ને હાહલો.
હા.
શિયાળિયો ભાગી ગયો. પછી હાહલે બિચારે ખૂબ મહેનત કરી, પણ કાંઈ નાડી તૂટી નહીં.
નહીં.
દી ઉગી ગયો. પછી કાગડે હાહલાને કીધું કે ભાઈ, હવે એક છે ઉગરવાનો ઉપાય, આમાં એક જ છે કે એક વાતમાં જો એની સક્ષમ થઈ જાય તો બસે આ, નકર બસશે નહીં.
નહીં.
તો કે શું કરશું કે? તો કે હવે હાહલાને કે તારે આ મોકળું ભાગી જવાનું. હવે દી ઉગ્યો એટલે હમણાં પારાધી આવશે, શિકારી હમણાં આવશે. અને કાળિયારને કે તારે સમધારણ થઈ જવાનું, હલવું નહીં, સલવું નહીં. અને હું તારી માથે ખોટે ખોટી સાસુ મારીશ. એટલે ઓલાને શું થાય કે આ હમી હાનનો પડી ગયો છે ને, એટલે મરી ગયો.
હા.
એટલે જો મૈટામાંથી કાઢીને જો એક વાર તને મૂકે અને સલાંગ માર, એક સલાંગ એક નાડા વાગ, સોટિયા વાગ, તો બસીશ, નકર બસીશ નહીં.
હા.
તો ઓલો કે ભલે. થોડીક વાર લાગી કે આ શિકારી હાલ્યા આવે, ભાળી ગયા શિકારી જો હાલ્યા આવે. હા હાલો મોકલો જાળામ લઈને હતાઈ ગયો. કાગડો માથે બેહે ને ઉડે ને કાઉ ક્રાઉ ક્રાઉ કરે ને ઓલ્યા આયા. આયા એટલે કાગડો આમ માથે બેહે ને ઉડે ને બેહે ને ઉડે ને ખોટે ખોટી આમ સાસુ મારે ને. એટલે ઓલાના મનને એમ થયું કે હાથ હમી હાનનો પડી ગયો છે, તરફડિયા મારી મારીને મરી ગયો છે. આવીને શિકારી તો આમ તરત સોડી ઓલી નાડી, નાડી સોડીને મૈટામાં ટાંટિયા ઝાલીને ખેંચીને એક કોર કર્યો કે હવે આને એક કોર મૂકી દઈએ, મૈટું હંકેલ્યો ને. અને પછી કે હવે બીડી બીડી પીને પછી કે આને ઉછેળ્યું કે. એ બીડી પીવા બેઠા અને ઓલે સલાંગ મારી સીધો એક સોટિયામાં ગયો તાબડતોડ. અને વાહે ઓલા દોડ્યા પણ પછી કાંઈ હાથે આવે?
એ થોડા હાથે આવે કઈ.
એ બસી ગયો. આ ભાઈબંધ, આવા ભાઈબંધ હોય, ખાવાવાળા હોય અને આવા બસાવાવાળા હોય. હે?
એમ.
લાઈક ને સબસ્ક્રાઈબ બહુ કરજો.
હા.